નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં આવેલી નેરોલેક પેઇન્ટ્સ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળતા ભારે અફરાતફરી મચી. વિકરાળ આગના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા. આગ ફાટી નીકળતા કામદારોમાં ગભરાટ ફેલાયો. ભરૂચ જિલ્લામાં સ્વસ્થ નારી સશક્ત નારી અંતર્ગત મહિલા પોલીસ માટે સર્વાઇકલ કેન્સર વેક્સિન કેમ્પ યોજાયો. ભરૂચમાં દુર્ગા પૂજાની મૂર્તિની તૈયારીઓ જોરશોરથી શરૂ. ડેડિયાપાડા મતવિસ્તારના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને શરતી જામીન સાથે મુક્તિ મળતા રાજપીપળા ખાતે આવી પહોંચતા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું.
વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ નેરોલેક પેઇન્ટ્સ કંપનીમાં આજે સવારે ભીષણ આગ ફાટી નીકળતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટા દૂર સુધી દેખાયા હતા. આગ ફાટી નીકળતા કામદારોમાં ગભરાટ ફેલાયો હતો અને જીવ બચાવવા માટે નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસની કંપનીઓના ફાયર ટેન્ડરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. જોકે જીઆઈડીસીના રસ્તાઓ પર પડેલા ખાડાઓને કારણે ફાયર ટેન્ડરોને કંપની સુધી પહોંચવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, જેના કારણે બચાવ કામગીરીમાં વિલંબ થયો હતો. હાલ આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો ચાલુ છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી અકબંધ છે અને સંપૂર્ણ કાબૂ મેળવી લેવાયા બાદ જ કારણ સ્પષ્ટ થઈ શકશે. આ ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ, મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે. આગની આ ઘટના બાદ ફરી એકવાર જીઆઈડીસીના નબળા માળખાકીય સુવિધાઓ, ખાસ કરીને રસ્તાઓની ખરાબ હાલત અંગે ગંભીર સવાલો ઊભા થયા છે. જો ફાયર ટેન્ડરો સમયસર પહોંચી શક્યા હોત તો નુકસાન ઓછું થઈ શક્યું હોત. આ સાથે ઔદ્યોગિક વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા અને માળખાકીય જાળવણીની તાતી જરૂરિયાત પણ ઉજાગર થઈ છે. ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સ્વસ્થ નારી સશક્ત નારી અભિયાન અંતર્ગત આજે મહિલા પોલીસ અધિકારી તથા કર્મચારી બહેનો માટે સર્વાઇકલ કેન્સર સામેની રસીનો બીજો ડોઝ આપવામાં આવ્યો હતો. વડોદરા રેન્જના આઈજી સંદીપસિંહ અને જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં જિલ્લા એસપી કચેરી ખાતે આયોજિત કેમ્પમાં આશરે 100 જેટલી મહિલા પોલીસ બહેનોને વિનામૂલ્યે રસી અપાઈ હતી. ભારતમાં દર વર્ષે હજારો મહિલાઓ ગર્ભાશયના કેન્સરથી મૃત્યુ પામે છે. જોકે સમયસર તપાસ, નિદાન અને સર્વાઇકલ કેન્સર વેક્સિન દ્વારા આ જીવલેણ રોગ સામે રક્ષણ મેળવી શકાય છે. આ જ વિચારસરણી સાથે જિલ્લા પોલીસ વિભાગે મહિલા પોલીસ બહેનોના આરોગ્યની ચિંતા કરતા આ વેક્સિન કેમ્પનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે આઈજી સંદીપસિંઘે જણાવ્યું કે ભરૂચ જિલ્લા પોલીસની મહિલા પોલીસ વધુ સશક્ત બને અને સ્વસ્થ રહે તે માટે આ અભિયાન પ્રશંસનીય છે. પોલીસનું મૂળ કામ લોકોની સેવા અને સુરક્ષા આપવાનું છે, પરંતુ તે માટે તમારું પોતાનું આરોગ્ય પણ તેટલું જ મહત્વનું છે.
કાર્યક્રમમાં હાજર રહેલ મહિલા પોલીસ બહેનોએ પોતાના આરોગ્ય પ્રત્યેની ચિંતા દાખવવા બદલ જિલ્લા પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઝઘડિયા ASP Akshay Kumar Meena, Bharuch DYSP C K Patel, Ankleshwar DYSP doctor Kushal Oza, headquarters DYSP Ganguly, orthopaedic doctor Taral Shah, gynaec doctor Priti Rajput અને એનેસ્થેસિયા ડોક્ટર જીતેન ત્રિવેદી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય હિન્દ, નમસ્કાર. મારું નામ રાધિકાબેન કિશોરભાઈ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં હું ફરજ બજાવું છું. આજથી 6 એક મહિના પહેલા અમને સર્વાઇકલ કેન્સર અને ફિટનેસ બાબતે અવેરનેસ એક પ્રોગ્રામ ગોઠવેલો એસપી સાહેબ તરફથી, જે બાદ અમને ખ્યાલ પડેલો કે સર્વાઇકલ કેન્સર છે અમારા માટે ઘણું એના પ્રિવેન્શન એક છે જે અમે લઈ શકીએ છીએ. જેના બાબતે અમને પ્રથમ ડોઝ વેક્સિનેશન આજથી 2 મહિના પહેલા આપવામાં આવેલો અને આજરોજ અમારો વેક્સિનેશનનો બીજો ડોઝ છે અમને આપવામાં આવેલો છે. તો મારી એક વિનંતી છે કે જે લોકો પબ્લિકલી છે, લેડીઝો, એ આ ડોઝ છે લઈ શકે છે અને આ એક જ એવું કેન્સર કે જેમાં તમે પ્રિવેન્શન એક્શન લઈ શકો છો. બાકી કોઈ કેન્સર એવું નહીં કે જેમાં તમે અગાઉથી વેક્સિનેશન લઈ શકો છો. અને અમને આ ડોઝ છે વિના મૂલ્યે ભરૂચ જિલ્લા પોલીસ તરફથી આપવામાં આવેલ છે, જે બદલ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હાલમાં જે મા શક્તિની ઉપાસના અને આરાધનાના પર્વ નવરાત્રી જે ચાલુમાં છે, એ દરમિયાનમાં તારીખ 17 સપ્ટેમ્બરથી લઈ અને 2 ઓક્ટોબર સુધી જે અત્યારે સ્વસ્થ નારી અને સશક્ત પરિવારના અભિયાન ચાલુ છે, એમાં અમારી મહિલા પોલીસ કર્મચારી અને અધિકારીઓ વધુ સશક્ત બને, એને આરોગ્યને ધ્યાનમાં રાખીને એની સેહતની ચિંતા કરી અને ભરૂચ જિલ્લા પોલીસ અને એસપી દ્વારા આજે સર્વાઇકલ કેન્સરની વેક્સિનના ફ્રી કેમ્પના આયોજન કરવામાં આવ્યા છે. એ બદલ હું ભરૂચ પોલીસને અને ભરૂચ એસપીને અભિનંદન આપું છું. અમારી જવાબદારી પોલીસ તરીકે જે સમાજમાં સેવા અને સુરક્ષા પ્રદાન કરવાની છે, એમાં જ્યારે પોતે તમે સ્વસ્થ રહો તો જ તમે આ કામગીરી ખૂબ સારી રીતે કરી શકો. એ હેતુથી પણ આ કેમ્પનું, અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યા છે. ખરેખર ખૂબ સારી બાબત એ છે કે એમાં 100 જેટલી મહિલાઓ અને અમારા કર્મચારી અને અધિકારી એમાં ભાગ લઈ રહ્યા છે, એ લોકો આગળ આવ્યા છે. અને એમાં ખાસ કરીને હું આભાર માનું છું ડોક્ટર તરલ શાહના, ડોક્ટર ત્રિવેદીના અને ડોક્ટર પ્રીતિના, જે પોલીસની સાથે મળીને આ ચિંતા કરી રહ્યા છે અને આ સફળ આયોજન કેમ્પનું કરવામાં આવી રહ્યો છે.
ભરૂચ શહેરમાં દુર્ગા પૂજા હવે થોડા જ દિવસોમાં ઉજવવાની તૈયારીમાં છે, ત્યારે ભરૂચના બંગાળી સમાજમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરમાં એકમાત્ર મૂર્તિકાર દ્વારા માતા દુર્ગાની મૂર્તિઓ બનાવવાનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. વિશેષતા એ છે કે આ મૂર્તિઓનું નિર્માણ પરંપરા મુજબ ગંગાજીની પવિત્ર માટીથી શરૂ કરવામાં આવે છે અને અંતિમ ફિનિશિંગ માટે નર્મદા નદીના કિનારા પરથી લાવવામાં આવેલ માટીનો ઉપયોગ થાય છે. પર્યાવરણને ધ્યાનમાં રાખીને મૂર્તિઓ સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી બનાવવામાં આવે છે, જેથી વિસર્જન સમયે નદીમાં સરળતાથી વિઘટિત થઈ જાય. ભરૂચના આ કલાકાર દ્વારા દર વર્ષે માત્ર 5થી 7 જેટલી મૂર્તિઓ તૈયાર કરાય છે, જેમાં માતા દુર્ગા સાથે અન્ય દેવતાઓના 5થી વધુ સ્વરૂપોનો સમાવેશ કરવામાં આવે છે.
આ કાર્ય દ્વારા તે આશરે 9થી 10 લાખ રૂપિયાનો વેપાર કરે છે. આ સાથે જ શહેરમાં પૂજા પંડાલોની સજાવટ, ભક્તિમય કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમોની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. બંગાળી સમાજમાં માતા દુર્ગાની આરાધના માટે ભારે ઉત્સાહ છવાયો છે અને સમગ્ર શહેરમાં તહેવારનો માહોલ જીવંત બન્યો છે.
नमस्कार, मैं वेस्ट बंगाल कलकत्ता का भरूच में आया मूर्ति बनाने के लिए। यहाँ जो मूर्ति बनेगा पूरा मिट्टी का ही बनेगा। मिट्टी में आप नदी में विसर्जन करेगा तो एक दिन में पूरा मूर्ति बिगड़ जाएगा, इसलिए मिट्टी का मूर्ति में अच्छी रहेगा। उसका नर्मदा का मिट्टी में पूरा मूर्ति बनेगा और शुद्धता के लिए थोड़ा गंगा मिट्टी इसका साथ मिलाया तो अच्छी होगा। अभी कलर का काम हो गया और ड्रेस का काम चालू है।
माता जी के साथ कितना मूर्ति आता है?
माता जी का साथ लक्ष्मी माता आएगा, सरस्वती माता आएगा, गणेश जी आएगा, कार्तिक जी आएगा, राक्षस और शेर ये सब मिला के एक साथ फैमिली होगा नवदुर्गा का।
कितना पैसा रहता है?
1 लाख का आसपास होगा, 12-13 फुट का।
નર્મદા જિલ્લાના ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાંથી શરતી જામીન સાથે મુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે નર્મદા જિલ્લા રાજપીપળા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ 70 દિવસ અગાઉ તાલુકા પંચાયત ડેડિયાપાડામાં સામાન્ય સભામાં બે પક્ષ વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં સામે પક્ષના એક યુવકે ધારાસભ્ય ચૈતર વસાવા પર કાચનો છૂટો ગ્લાસ મારીને ઝપાઝપી કરવાના આક્ષેપ લગાડીને ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા નર્મદા પોલીસ દ્વારા ફરિયાદના આધારે ડેડિયાપાડાના ધારાસભ્યને પોલીસ કસ્ટડીમાં લઈને નર્મદા કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. નર્મદા કોર્ટ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન અરજી નામંજૂર કરીને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવાનો આદેશ આપતા ચૈતરભાઈ વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા. ચૈતરભાઈ વસાવાને કોર્ટના હુકમથી શરતી જામીન અરજી મંજૂર કરવામાં આવતા ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલથી મુક્ત થતા નર્મદા જિલ્લાના દેવલિયા, ગરુડેશ્વર, નાંદોદ તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આદિવાસી સમાજના લોકોએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ચૈતરભાઈનું સ્વાગત કર્યું હતું.
પોતે પણ અરજી આપી છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી. એમાં પણ 307 લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને 80 દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે. એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે. પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું.
નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં, પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું. સત્યનો વિજય થશે. સત્ય પરાજિત થાય છે, સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થશે.
તમે કલમોની વાત કરો છો તો પછી એને કઈ જે પડકારવાના છો, કેમ કે 7 લગાવી છે?
એટીવીટીની મિટિંગ હતી, સરકારી અધિકારીઓ બધા હાજર હતા. વેપારીઓને સભ્ય તરીકે લીધા, એના લીધે બોલાચાલી થઈ, એના લીધે ઝપાઝપી થઈ અને ક્યાં કોઈ 307 લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલાને અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે.
ચૈતરભાઈ, તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પૈતો છે, તો આપે માનો છો કે મતદારોને પણ નુકસાન જઈ રહ્યું છે?
એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી 2 વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી. મેં પણ અરજી આપી હતી, સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી, પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ. એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે, પણ અમે દબાવીશું નહીં. જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે, જે રાજકીય લોકો, સામાજિક લોકોનો સહકાર મળ્યો છે, એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું.
ઉપર હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews. Shri Ganesh જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર 100% સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ. વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું? દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે.
કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલા કામ થશે એની 100% ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. Mobile number 8141600511. Amod નગરપાલિકાના વોર્ડ નંબર 1માં ઉભરાતી અને દુર્ગંધ મારતી ગટરથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ભાજપ શાસિત નગરપાલિકા અને જવાબદાર અધિકારીઓ સામે સ્થાનિકોનો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો છતાં જાડી ચામડી ધરાવતી નગરપાલિકાએ આ ગંભીર સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં સંપૂર્ણ નિષ્ફળતા દાખવી છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તેમ છતાં આમોદ નગરપાલિકા નગરજનોને પાયાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ સાબિત થઈ છે. ઉભરાતી ગટરોને કારણે રોગચાળાનો ભય ફેલાયો છે. સ્થાનિક મહિલાઓએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે આમોદ આરોગ્ય કેન્દ્રના કેસ રજિસ્ટર જોવામાં આવે તો પુરસા રોડ અને નવી નગરી વિસ્તારમાં અનેક બાળકો અને વૃદ્ધો મેલેરિયા અને ટાઇફોઇડ જેવી ગંભીર બીમારીઓથી પીડાઈ રહ્યા છે. સ્થાનિક રહીશોની પીડા મીડિયા સમક્ષ વ્યક્ત કરતા મહિલાઓએ જણાવ્યું કે આ વિસ્તારમાં લગ્ન અને સગાઈ જેવા પ્રસંગો છે, પરંતુ ગટરની ગંદકી એટલી દુર્ગંધ ફેલાય છે કે મહેમાનોને ક્યાં બેસાડવા તે પ્રશ્ન ઊભો થાય છે. પરિસ્થિતિ એટલી વણસી છે કે સ્થાનિક લોકો ભાજપ હાય હાય, નગરપાલિકા પ્રમુખ હાય હાય અને ચીફ ઓફિસર હાય હાય જેવા સૂત્રોચ્ચાર કરવા મજબૂર બન્યા છે. ભાજપ શાસિત નગરપાલિકાના સભ્યો પણ પ્રમુખ અને ચીફ ઓફિસરની બેદરકારીથી પરેશાન છે. તેઓ વારંવાર રજૂઆતો કરે છે, છતાં તેમની વાત સાંભળવામાં આવતી નથી, જેના કારણે સ્થાનિક સદસ્યો પણ જાહેર જનતા વચ્ચે જતા શરમ અનુભવી રહ્યા છે. સ્થાનિકોએ કડક ચીમકી ઉચ્ચારી છે કે જો આ સમસ્યાનું કાયમી નિરાકરણ નહીં આવે તો તેઓ ઉભરાતી ગટરની ગંદકી નગરપાલિકા કચેરીએ લઈ જઈને હલ્લાબોલ કરશે. આમોદના નાગરિકોમાં હવે એક જ પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે કે મુખ્ય અધિકારી અને પદાધિકારીઓ પોતાની ખુરશી છોડીને ક્યારે નગરજનોના પાયાના પ્રશ્નોનું નિરાકરણ લાવશે?
રૂક્ષાનાબેન નામ છે. અહીંયા ગટરો બહુ વારંવાર છલકાય છે. અમારે ત્યાં સાદી છે, મહેમાનો કેવી રીતના કરવાની? મહેમાનોને બેસાડવાના બી કઈ. હવે તો અમે છે ને ગટરોનું પાણી ડોલો ભરીને નગરપાલિકામાં જઈશું વેરવા સારું. તમારે શું કરવાનું છે આનું?
આ નગર આ ગટરો ઉભરાય છે. અમે બીમાર થઈ ગયા. અમારે 2 મહિનાથી ટાઈફોઇડ થઈ ગયો છે, તે મટતો નથી. મારા છોકરા બીમાર છે અને આ લોકોને અમે 2 વર્ષથી રજૂઆત કરીએ તો આવીને જોઈને નાહી જાય છે, પણ કોઈ અહીં આગળ એનું નિવારણ લાવતા નથી. તો અમે ગંદકીમાં અમારી બીમારી અમે પૈસા કઈથી લાવીએ? તો દવા કરાવીએ, કેટલી અમે દવાખાને દવા કરાવીએ? આ લોકો કંઈ કરવા માંગતા નથી ને કોઈ જોવા આવતા નથી.
કેટલા ટાઈમથી આવું જ રહે છે ને આ લોકોને બોલાવે છે તો આવતા નથી. વારંવાર એ લોકોને છોકરાઓ બીમાર બી થાય છે. પછી અમારે શું કરવું? તો પછી અમારે આંદોલન કરવું પડશે. હું ને બીજું કે આ આવું વારંવાર થોડું ચાલે? અમે ગરીબ પરિસ્થિતિ છે એટલે નથી આવતા. માલદારને તો તરત જતા રહે છે, એ કેમ? એ લોકોને પૈસા તો મળે છે.
આ સમસ્યા તો 2-3 વર્ષથી આવું જ છે. આ તો સમસ્યા થઈ જ નથી. જઈએ છે તો બી કે આવશે આવશે, એ લોકોને કોઈ આવતા બી નથી, જોવા બી નથી આવતા.
અંકલેશ્વર તાલુકાના નર્મદા નદી કિનાર વસેલ જૂના સક્કરપોર ભાઠાના ગામના ગ્રામજનો દ્વારા વિવિધ પડતર પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. અંકલેશ્વરના જૂના સક્કરપોર ભાઠા ખાલપિયા ફળિયામાં ગ્રામજનો દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભાડભૂત બેરેજ યોજનાને કારણે નર્મદા નદીમાં ડુબાણમાં જતા ગામ તળાવની જગ્યા તેમજ મકાનો ડુબાણમાં આવતા હોવાથી ખસેડવાની જે તજવીજ ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા 20 મકાનોનો જાહેરનામામાં ઉલ્લેખ કરાયો નથી, જે અનુસંધાને નવી જગ્યા ફાળવણીની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત સ્મશાન માટે જગ્યા ફાળવણી, અસરગ્રસ્તોને યોગ્ય વળતર ચૂકવવું અને હવે અન્ય સ્થળે સ્થળાંતર ન કરવું પડે એ પ્રકારની કામગીરી સહિત અન્ય માંગ કરવામાં આવી છે.
હું તારાબેન હર્ષદભાઈ ખાલાપિયાના રહેવાસી છીએ. અમારા જે ચેકડેમ આવે છે તેમાં અમારી જમીન જાય, ઘર જાય. અમે 60-70 વર્ષથી રહ્યા છે, પણ હજુ અમને જગ્યા નથી આપી. કોઈ નવી ઘર બાંધવાની જગ્યા નથી આપી. હજુ મને જાણ બી નહીં કરી કે અમારી આ જગ્યા જાય છે. તો અમારે રહીએ કઈ, અમારા છોકરા જાય કઈ સ્કૂલે? એવી રીતના અમે માંગણી કરીએ છીએ. ને જગ્યા ને વળતર બી અમને સારું મળવું જોવે. એવી રીતના અમને આ જગ્યાને વળતર, જમીન, બધું ઘરને બધું સારું આપે ને સારી જગ્યાએ અમને જગ્યા પણ આપે. આવું પાણીની અંદર રહેવાનું, પાછું અમારે પાણીની અંદર જ રહેવાનું થાય. રેલ આવે એટલે અમારે પાછું નાહીને જવાનું, અંકલેશ્વર જવાનું.
હું વસાવા કલ્પેશભાઈ ગણપતભાઈ વસાવા, ગામ સક્કરપોર, ખાલપિયા ફળિયું, જે અમારા ભાડભૂત બેરેજમાં 20 ઘરો જે ડુબાણવાળા વિસ્તારમાં જાય છે, તે સરકારશ્રીને અમારી એક જ મુખ્ય માંગણી છે કે અમને ઘરના બદલામાં ઘર આપો ને જમીનના બદલામાં જમીન આપો. અમારા જે 20 ઘરો જાય છે એમને જગ્યાની ફાળવણી કરવામાં આવે. અમે 70-60 વર્ષથી ત્યાં વસીએ છીએ, અમને કોઈ નવી વસાહત તરીકે જગ્યા મળી નથી, તો અમને જગ્યા રહેવા માટે જગ્યા અમારી પૂરી પાડે એ જ અમારો મુખ્ય માંગણી છે.
ભાડભૂત બેરેજ યોજના અંતર્ગત જે ગામો ડુબાણમાં આવે છે, સામે અંકલેશ્વર પટ્ટીના જે સરફુદ્દીન છે, ખાલાપિયા છે અને બીજા ઘણા એવા ગામો છે કે ભાડભૂત બેરેજ યોજના ચેકડેમ બની રહેલો છે. વિકાસ કરવો જોઈએ, પણ વિકાસની સાથે જે વિસ્થાપિતોને બાબતમાં જે વિચારવું જોઈએ એ સરકાર વિચારતી નથી. ખાલી નોટિસ આપી રહી છે ત્યાંના ગામડાના લોકોને અને તે સમગ્ર પંથકમાં અમારા આદિવાસી લોકોને દમણ ગુજારીને કે ખાલી નોટિસ આપી હતી કે ખાલી કરવાનું છે, પણ ખાલી કર્યા પછી એમનો વિકલ્પ શું? સરકારશ્રીએ વિચારવું જોઈએ. અહીંયા ઘણીવાર અવારનવાર અમારા આદિવાસી ભાઈઓ એમનું ડેલિગેશન લઈને સરકારશ્રી પાસે આહવાન રાખેલું છે. અમે 2 થી 3 વાર અગાઉ પણ ગામડાના લોકોને સહિત ભરૂચના લોકોએ અમે કલેક્ટરશ્રીને જાણ કરી કે બેરેજ યોજના સારી વસ્તુ છે, અમે એને નકારતા નથી, વિકાસના કામમાં રોડા નાખતા નથી, પણ સાથે સાથે જ્યારે 60-70 વર્ષથી અમારો ત્યાં અમારો આદિવાસી પરિવાર વસતો હોય અને મોટી સંખ્યામાં 20 ઘરો છે, 20 40 60 3 600 લોકો થયા. તો તમે માનો કે આ જે પરિવાર છે એમનું ગુજરાન કેવી રીતના ચાલશે? ફક્ત તમે નોટિસ આપી દીધી કે ખાલી કરી દો, કે એમના ઢોર ઢાંકણા છે, એમના મચ્છીમારીનો ધંધો, એમનો ખેતીનો ધંધો છે, સ્કૂલના બાળકો ક્યાં જશે? આ બધું વિચાર્યા કર્યા વગર સરકાર નોટિસ આપીને એવું કીધું કે તમે ખાલી કરો.
અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવા આદેશ આપ્યો હતો. જે અંતર્ગત અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજદારોના 6 જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરાયો હતો. લોકોના પ્રશ્નો સ્થળ પર જ નિકાલ કરવામાં આવે તે હેતુથી સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગતનો કાર્યક્રમ મામલતદાર ઓફિસ અંકલેશ્વર ખાતે યોજાયો, જેમાં વિવિધ 6 પ્રશ્નો રજૂ થયેલા. આ પ્રશ્નો DGVCL, RNB panchayat, chief officer GIDC તથા મામલતદાર શ્રી અંકલેશ્વરને લગત હોય તેમની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી તથા ડિપાર્ટમેન્ટને સૂચનાઓ આપવામાં આવી અને દિન 8માં એક્શન ટેકન રિપોર્ટ સબમિટ કરી અને પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો છે.
હું ધર્મિષ્ઠાબેન કનુભાઈ પંચાલ. પહેલાં મને વિધવા સહાય મળતી હતી, પણ મારી બંધ થઈ ગઈ હતી, એટલે તેના માટે મેં તાલુકા સ્વાગતમાં અરજી આપી હતી. તેનો આજે ચોથા બુધવારે જવાબ આપવાનો હતો, તો હવેથી મારી બેંકની અંદર એ લોકોએ કરી આપ્યું છે, એટલે બેંકમાંથી હવે આવતા મહિનાથી મને વિધવા સહાય મળશે એવી ગેરંટી આપી છે.
ગતરોજ હરિપ્રબોધમ ગ્રુપ ભરૂચના 250 હરિભક્તો સાથે ચલો જીતે હૈ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના બાળપણને લગતી પ્રેરણા આપતી ફિલ્મ સિટી સેન્ટર ભરૂચ મુકામે નારાયણ વિદ્યાલય ભરૂચના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણ સાથે માણવામાં આવી હતી અને નરેન્દ્રભાઈ મોદીના જીવનમાંથી બોધપાઠ લેવા સમજ મેળવવામાં આવી હતી.
કોસાડની શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક કન્યા શાળા ક્રમાંક 286માં સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 100 વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. શતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ 100 વર્ષ પૂર્ણ કરી ઐતિહાસિક સિદ્ધિ હાંસિલ કરી છે, જે શતાબ્દી વર્ષની તમામ નગર શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાઓમાં ઉજવણી કરવામાં આવી રહી છે.
જે અંતર્ગત કોસાડ ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક કન્યા શાળા ક્રમાંક 286માં નગર શિક્ષણ સમિતિની શતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વચ્છતા અભિયાન, ભગવદ્ ગીતાના અધ્યાય 12ના શ્લોકનું ગાન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી આપવામાં આવતી વિવિધ સુવિધાઓમાં બે જોડી યુનિફોર્મ, બૂટ મોજા, સ્પોર્ટ્સ યુનિફોર્મ, સ્ટેશનરી કીટ, પીવા માટે આલ્કલાઇન વોટર વગેરે પ્રચાર પ્રસાર માટે રેલી દ્વારા સમિતિની શાળા તરફ વળવાનું આહવાન કરવામાં આવ્યું હતું. સાથે ઇન્ડોર અને આઉટડોર ગેમનું આયોજન, ચિત્રકામ, નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધા, રંગોળી, ગેટ સુશોભન, સેલ્ફી પોઈન્ટ તેમજ માતૃપિતૃ વંદના જેવા કાર્યક્રમો દ્વારા સ્વચ્છતાથી લઈ તેમની સુષુપ્ત શક્તિ, કલા કૌશલ્ય સહિત સાંસ્કૃતિક મૂલ્યોનું જતન થાય તેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસએમસી સભ્યો તેમજ વાલીઓ, શાળાના આચાર્ય અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના ચૌટા બજારમાં જૂની શાક માર્કેટમાં આઝાદી પહેલાથી શેરી ગરબાનું આયોજન નગરજનો દ્વારા કરવામાં આવે છે. આ શેરી ગરબાએ લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે. અંકલેશ્વરની ચૌટા બજાર જૂની શાક માર્કેટમાં વર્ષોથી યોજાતા શેરી ગરબાનું અનેરું આકર્ષણ છે. અહીં આઝાદી પહેલેથી, એટલે કે આશરે 80 વર્ષ કરતાં વધુ સમયથી ગરબાનું આયોજન પરંપરાગત રીતે થાય છે. અહીં મોદી સમાજ તેમજ સ્થાનિક યુવકો દ્વારા શાક માર્કેટ યુવક મંડળના માધ્યમથી આ શેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પ્રાચીન અને પરંપરાગત ગરબા જોવા હોય તો તે શેરી ગરબાઓમાં જ જોવા મળે છે. આજે પણ અંકલેશ્વરમાં તેનું આકર્ષણ યથાવત જોવા મળી રહ્યું છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં આવેલી નેરોલેક પેઇન્ટ્સ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળતા ભારે અફરાતફરી મચી. વિકરાળ આગના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા. આગ ફાટી નીકળતા કામદારોમાં ગભરાટ ફેલાયો. ભરૂચ જિલ્લામાં સ્વસ્થ નારી સશક્ત નારી અંતર્ગત મહિલા પોલીસ માટે સર્વાઇકલ કેન્સર વેક્સિન કેમ્પ યોજાયો. ભરૂચમાં દુર્ગા પૂજાની મૂર્તિની તૈયારીઓ જોરશોરથી શરૂ. ડેડિયાપાડા મતવિસ્તારના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને શરતી જામીન સાથે મુક્તિ મળતા રાજપીપળા ખાતે આવી પહોંચતા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. ctnews ના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.